બનાસકાંઠા જિલ્લામાં યુરિયા ખાતરની અછત સામે આવી છે. ખાતર ડેપો બહાર ખેડૂતોની લાંબી લાઈનો લાગી છે. કાંકરેજ, શિહોરી પંથકમાં યુરિયાની ભારે અછત. એપીએમસીના વેપારીઓએ સરકારને પત્ર લખ્યો, ખાતરનો પૂરતો જથ્થો આપવા માટેની માંગ કરી છે. તો બનાસકાંઠા જિલ્લામાં યુરિયા ખાતરની અછત સામે આવી છે, તો બીજી તરફ યુરિયા ખાતર ખેડૂતોને મળી રહે તે માટેની માંગ ખેડૂતો અત્યારે કરી રહ્યા છે.
લાઈનમાં ઊભા છે, ખાતર મળતું નથી અને સરકારને એટલી વિનંતી કરું છું કે ખાતર જેમ બને એમ જલ્દી જથ્થો વધારે પહોંચતો કરે. ગામડામાં લાઈનમાં સવારમાંથી સાત વાગ્યાથી ઊભા રહ્યા છો, અત્યારનો ટાઈમ થયો છે અગિયાર વાગ્યા છે, કોને તો ઘડી ઊભા છે, હજી લાઈનમાં નંબર નથી આવતો. એમ બે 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 ઠેલી આલે છે તોય.
આ શિવરીમાં ખાતર કેમ નહીં આવતું? શું કારણ નહીં મળતું? ડુગરાણ મળે, ઝાલવર મળે, હુની જહાલી બધાય પટેલના ગામમાં ખાતરમાં આવે, એના શિવરીમાં નહીં મળતું કારણ શું? આ કેટલા બૈરાની લાઈન કેટલી, આ વસ્તી કેટલી હેરાન થાય છે.
હેરાન લાઈન થાય, વસ્તી કેટલી હેરાન થાય છે.
અને આ હેરાન થાય બધા ઢીબા ઢીપ પટેલ ઉડાડી ભાળો તમે.
ખોટું ખા
શિવરીમાં એક જ મંડળી ખાતર વેચો, આ કારણ શું છે? બધાને ખાતર વેચો.
ખોટું ખાતર વાળો, આમ ખોટું ખાતર મૂકી શકાય.
જેટલા ખાતરની દુકાનો છે તે જેટલા છે એટલા બધા એગ્રોવાળા ખાતર આલો.
આ એગ્રો મંડળીમાં એક જ ખાતર આવે, એગ્રોમાં બીજે ખાતર આવતું છે નહીં. એક જ જગ્યાએ મળે તો આટલી વસ્તી છ વાગ્યાની લાઈનમાં ત્યાં પૂરું પડતું છે નહીં.
અને હાલની તારીખમાં ખેડૂતોને યુરિયા ખાતરની પૂરતી શોર્ટેજ છે તાલુકાની અંદર. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે મંડળીઓ દ્વારા પૂરતા પ્રમાણમાં જથ્થો ઉપરથી આને મૂકે અને પૂરતું યુરિયા ખાતર ખેડૂતોને મળી રહે તેવી અમારી માગણી છે.